અને 8થી 14માં ક્વચિત લગભગ વાવાઝોડું, ચક્રવાત થવાની શક્યતા અરબ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ચોમાસાને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. જોકે ચોમાસા પહેલાં રાજ્યમાં વાવાઝોડાનો ખતરો હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. સાથે જ ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે અને રાજ્યના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ક્યારે વરસશે તેને લઈને પણ તેઓએ મહત્ત્વની આગાહી કરી છે. સાથે જ વાવણી લાયક વરસાદ ગુજરાતમાં ક્યારે થશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને વધુ એક આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં ચોમાસાનું આગમન થાય એ પહેલાં વાવાઝોડાનો ખતરો છે. અરબ સાગરમાં મોટી હલચલ દેખાઈ રહી છે. 8 જૂનથી અરબ સાગર હિલોળે ચડી શકે છે. 8 જૂનની આસપાસ અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે. જોકે બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન બનશે. 8થી લઈને 14 જૂન વચ્ચે અરબ સાગરમાં ક્વચિત વાવાઝોડું ચક્રાવત બની શકવાની સંભાવના પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેને કારણે અરબ સાગરથી આવતા પવનમાં મોટા ફેરફાર જોવા મળશે. સમુદ્રમાં ઊંચી ઊંચી લહેરો પણ જોવા મળશે અને ઘણા ઊંચા મોજા ઉછળી શકે તેવું પણ તેમણે જણાવ્યું છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 13થી લઈને 16 જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું દસ્તક દઈ દેશે. રાજ્યમાં ચોમાસાની શરૂઆત તેજ ગતિના પવન સાથે થશે. 17મી જૂનથી તેજ ગતિના પવન સાથે ધોધમાર વરસાદ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં થશે. જોકે જૂન મહિનાના અંતમાં સુધીમાં વાવણી લાયક વરસાદ પડી જતા ખેડૂતો વાવણી પણ કરી શકશે. જોકે આ વર્ષે ચોમાસું સારું રહેવાનું પણ હવામાન વિભાગ દ્વારા પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.